નમસ્કાર, હું પ્રવીણ. આજે એવા મુદ્દાની વાત કરીએ સીધો જ જનતાને સ્પર્શે છે ને રોજે રોજ જનતા એ સમસ્યાથી ત્રસ્ત છે. સીએમ અને સરકાર પણ ઈચ્છે છે કે જમીની સ્તર પર કામ થાય, પરંતુ એવું લાગે છે કે ગાંધીનગરથી છૂટતા આદેશો અથવા તો માર્મિક ટકોર એ ભલે ચાહે સીએમ કરે કે પછી કોઈ નેતા કે મંત્રી કરે, પરંતુ નીચે સુધી પહોંચતા પહોંચતા રામ રાજ્ય પ્રજા સુખી જેવી સ્થિતિ છે. શેઠની શિખામણ જાપા સુધી આ કહેવત છે, પણ ધોરાજીમાં તો સીએમની શિખામણ જાપા સુધી આ ઘાટ ગળાઈ રહ્યો છે, રોજ ગળાઈ રહ્યો છે. નગરપાલિકામાં રોડ રસ્તા અને ગટરના કામમાં ચાલતા ધુપ્પલને લઈને નેતાઓ બાબુઓની સુધરી જવાની ભૂપેન્દ્ર પટેલે જાહેર મંચથી માર્મિક ટકોર કરી છે. એને પણ ઘણા દિવસો નથી થયા, 2 જાન્યુઆરીની આ વાત છે. પણ સીએમની શિખામણ કહો કે પછી ટકોર, તેને પણ ધોરાજી નગરપાલિકાના વહીવટદારો અવગણી રહ્યા છે. ધોરાજીના શહેર મધ્યે બનતા આરસીસી રોડ હજુ તો ઉદ્ઘાટન થયું નથી, એ પહેલા જ બિસ્માર બની ચૂક્યો છે. નવા બનેલા આરસીસી રોડ પર હલકી કક્ષાની કામગીરીને લઈને ગટરના પાણી વહેવા લાગ્યા છે. ભ્રષ્ટાચારના બોલતા પુરાવા જેવી આ કામગીરીને કારણે બજારના વેપારીઓમાં ભારે આક્રોશ છે. કોન્ટ્રાક્ટરોએ નબળું કામ કરીને કૌભાંડ કર્યાના વેપારીઓ પણ આરોપ લગાવી રહ્યા છે. વેપારીઓએ જવાબદાર સામે એક્શન લેવા અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં મૂકી ફિટ કરવાની માંગ કરી. તેમ છતાં ધોરાજી નગરપાલિકાના વહીવટદાર એવા ડેપ્યુટી કલેક્ટરે હજુ સુધી કોઈ પગલાં ન લીધા હોવાનો આક્ષેપ પણ વેપારીઓ દ્વારા થઈ રહ્યો છે. ધોરાજીમાં મોદી સરકારના સ્વચ્છતા ભારત મિશન અભિયાનના પણ ધજાગરા ઉડતા હોય તેવું નરી આંખે જોઈ શકાય છે, પરંતુ બાબુઓના આંખે જાણે પાટા બાંધ્યા હોય તેવી સ્થિતિ છે અને લોકો રોજે રોજ આ સમસ્યાથી ત્રસ્ત છે. નવા બનેલા આરસીસી રોડ પર ભૂગર્ભ ગટરના કારણે દુર્ગંધ મારતા પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ અહીંયા સામાન્ય બન્યા છે. ધોરાજીમાંથી મધ્યમાંથી પસાર થતું આ રોડ છેલ્લા 3-4 વર્ષની આ સમસ્યા છે. જરા જુનાગઢ જશો, જામકંડોરણાથી જશો કે ધોરાજી થઈને જશો તો તમને ખ્યાલ આવી જશે કે માત્ર ધોરાજી શહેરમાંથી પસાર થઈને બહાર નીકળવું જુનાગઢ તરફ કેટલું ત્રસ્ત છે. અને આ ત્રાસ જુનાગઢ જતા તો મુસાફરો વેઠી જ રહ્યા છે, પરંતુ વેપારીઓ અને ધોરાજીના સ્થાનિકો રોજે રોજ વેઠી રહ્યા છે.
આજે આ રોડ અમે 3-3 વર્ષથી આંદોલન કરેલ આરસીસી રોડ માટે, તો આરસીસી રોડ મંજૂર થઈ ગયો, પણ એ લોકોએ આરસીસી રોડનું એટલું બધું ખરાબ કામ કર્યું છે કે 2-2 3-3 ફૂટ રોડ નીચે ઉતારી લીધો છે. આજે મને એવું લાગે છે કે આ રોડ નીચે ઉતારીને એને માટી વેચવાનું કદાચ આમાં કૌભાંડ કર્યું હોય એવી શક્યતા મને દેખાય છે.
આ તો વેપારીઓનો આક્રોશ છે ને બોલતા પુરાવા દ્રશ્યોમાં પણ જોયા, પણ થોડું રિવાઇન્ડ કરીએ, બહુ લાંબુ જવાની જરૂર નથી. ભક્તિમય માહોલમાં ઘણા બધા મુદ્દાઓ ધ્રુમિલ થઈ જાય છે. હજુ આ જ મહિને સીએમ રાજ્યની તમામ પાલિકાઓને સંબોધી રહ્યા હતા અને ટકોર અને માર્મિક ટકોરના શબ્દોમાં શિખામણ આપી ચૂક્યા છે. તેમનું કહેવાનું સ્પષ્ટ હતું કે કામમાં વેઠ ઉતરે તો આખી સરકારને સાંભળવું પડે. સીએમએ કહ્યું કે પહેલા રોડ બનાવવામાં આવે અને બાદમાં ગટરવાળા આવી જાય. આ બાબતે પછી સાંભળવું પડે છે. માત્ર નગરપાલિકા નહીં પરંતુ સરકારે પણ આ મુદ્દે સાંભળવું પડે છે. સીએમની શિખામણને હજુ મહિનો પણ નથી થયો, તેમ છતાં ધોરાજી નગરપાલિકાને સાંભળતા બાબુઓએ તેને પણ ઘોડીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે તે પણ હાજર હશે. સાંભળીએ સીએમએ 2 જાન્યુઆરીએ શું કહ્યું હતું.
કે પેલા રોડ બનાવી દે ને પછી બીજે દાડે પેલો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી. અને એક જણ નથી સાંભળતું, આખી સરકાર સાંભળે છે. આપણે આપણું કામ કરીએ છીએ, એમાં સહેજ બી ઊભું કરીએ એટલે બધાને અહીંયા બેઠેલા કોઈ એમ કહેતા હોય કે એક નગરપાલિકામાં કોઈએ ભૂલ કરી તો એને એકલાને અમારે શું જોવો લેવા દેવા, એવું નથી હોતું. આપણે બધાએ સાંભળવાનું થયું છે એવું સમજીને ચાલો.
સીએમ શિખામણ આપી રહ્યા છે કે ભાઈ બાંધકામમાં અને ગુણવત્તામાં કોઈ પણ લાલિયાવાડી નહીં ચલાવી લેવાય, ગાંઠ બાંધી લો, બધાને સાંભળવું પડે છે. એવું ન માનો કે નગરપાલિકાની ભૂલ છે તો સરકારને નહીં સાંભળવું પડે, મારે કોઈ લેવા દેવા નથી, જનતાના ટેક્સના પૈસા જ ખર્ચાઈ રહ્યા છે. સીએમની વાત સાચી પણ છે, આમાંથી બચત થશે તો બીજે ક્યાંક વપરાશે. પણ સીએમની શિખામણ બાદ પણ ધોરાજી નગરપાલિકાના વહીવટદારો ગાંઠ ગાંધીને બેઠા છે. એમ કહી રહ્યા છે કે ભલે કોઈ કંઈ પણ કહે અમે નહીં સુધરીએ. અહીંયા સવાલ એ છે કે કયા સરકારી બાબુ નેતાઓ પોતાની ધોરાજી હાંકી રહ્યા છે? ધોરાજીમાં પ્રજા પીડાય છે છતાં પાલિકા કેમ આંધળી બહેરી બની ગઈ છે? સીએમની ક્વોલિટી કામ કરવાની ટકોર છતાં ધોરાજીમાં કેમ ગુણવત્તાયુક્ત કામ નથી થઈ રહ્યું અને કેમ આ બાબુઓ ધજાગરા ઉડાવી રહ્યા છે? સ્વચ્છતા મિશનના પણ ધજાગરા ઉડી રહ્યા છે, જે પીએમ મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. ઉદ્ઘાટન પહેલા જ રોડ બિસ્માર બની જાય, આ રીતે પાણી વહેતા થઈ જાય તો વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ કરાશે કે કેમ, એ પણ એક સવાલ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના સુશાસન સરકારના દાવાના કેમ ચિથરા ઉડાવી રહ્યા છે નગરપાલિકાના વહીવટદારો અને સરકારી બાબુઓ? ગુણવત્તામાં જે બાંધછોડ નહીં કરવાની વાત તો થાય છે ગાંધીનગરથી, પરંતુ તેનું અનુસરણ કેટલા લોકો કરી રહ્યા છે? શું ધોરાજીમાં વહીવટદારો અને સરકારી બાબુઓ પોતાની ધોરાજી ચલાવી રહ્યા છે? બાબુરાજ ચાલી રહ્યું છે કે શું? ક્વોલિટી કામ કરવાની ટકોર તો દર વખતે થાય છે, પણ એ ગુણવત્તા જમીની સ્તર પર કેટલી દેખાય છે? સહયોગી કિશોર આપણી સાથે જોડાશે, ધોરાજી જેતપુરથી અમારા સહયોગી. કિશોર, આ સ્થિતિ તો છેલ્લા 3-4 વર્ષથી છે. હવે સીસી રોડ બનતા પહેલા ભ્રષ્ટાચારના આક્ષેપ, ખરેખર તથ્ય શું છે, શું કહેવું છે વેપારીઓનું?
જી પ્રવીણજી, બાબત એવી છે કે ધોરાજીનો મુખ્ય ગણાતો જેતપુર રોડ છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારના લોકો એટલા પરેશાન થઈ રહ્યા છે. અંતે એ લોકોની સીસી રોડની માગણી હતી અને સીસી રોડ સરકારે મંજૂર પણ કર્યો લગભગ 4.5 કરોડના ખર્ચે. અને એ 4.5 કરોડના ખર્ચે સીસી રોડ મંજૂર થયા પછી એ લોકોએ દુકાનનું જે લેવલ હોય ને એ લેવલથી 3 ને 5 ફૂટ ખોદી નાખ્યો રોડ, અને 5 ફૂટ ખોદીને 3 ફૂટ અત્યારે હાલમાં સીસી રોડ 2 ફૂટ ઊંચો એને કર્યો, એટલે 3 ફૂટ નીચે દુકાનથી નીચે છે. એટલે આ લોકોનો વેપારીનો ત્રાસ એટલો બધો છે કે અત્યારે ભૂગર્ભ ગટરના ઢાંકણા પણ અત્યારે છલકાય છે. આખા વિસ્તારમાં જાણે ગંદકી ગંદકી હોય ને એ પ્રકારનું વાતાવરણ છે. હજી સીસી રોડનું ઉદઘાટન થયું નથી એ પહેલા આવી ઘટના બની છે. એટલે વેપારીઓએ એવું કીધું છે કે એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે 3-4 ફૂટ જે ખોદી નાખી એની માટીનું પણ એવડું મોટું કૌભાંડ થયું છે. આ પ્રકારના આક્ષેપો આ વિસ્તારના વેપારીઓ કરી રહ્યા છે અને એટલું પણ જણાવે છે કે ચોમાસાની અંદર અમે કઈ પ્રકારે ધંધો કરશું, કારણ કે ચોમાસામાં નકરું પાણી ભરાશે આ વિસ્તારની અંદર, તો અમે કઈ પ્રકારે કે અમારો ધંધો કરવો? જી,
નગરપાલિકાના વહીવટદારો આ મુદ્દે શું કહી રહ્યા છે?
વહીવટદારો અત્યારે આ બાબતમાં કોઈ બોલવા તૈયાર નથી થતું. અમે ત્યાં રૂબરૂ ગયા હતા, 2 વખત વાત કરી છે, છતાં પણ એ લોકો તૈયાર નથી થતા આ બાબતનો જવાબ દેવા માટે, કારણ કે એક બાજુ નગરપાલિકા આવે છે અને એક બાજુ સ્ટેટ હાઈવેનો રોડ આવે છે આ, એટલે બંને વચ્ચેનું તકલીફ છે. અને હાલમાં સરકાર ભાજપની છે અને એ સમય જોતા અત્યારે વહીવટદારના શાસનમાં તાત્કાલિક કામ થવા જોઈએ પણ નથી થતા.
પણ આ વહીવટ લોકમુખે શું ચર્ચાઈ રહ્યું છે? કેમ કે સંકલનનો અભાવ હોય શું આ સવાલ નથી થઈ રહ્યો? સ્થાનિક પ્રશાસનમાં ધારાસભ્યોને પણ શું સવાલ નથી થઈ રહ્યો? પૂર્વ ધારાસભ્યને સવાલ નથી થઈ રહ્યો? જે પણ ભાજપ કોંગ્રેસના નેતાઓ છે સ્થાનિક સ્તરે.
સામસામા બંને આક્ષેપો કરે છે, કોંગ્રેસમાંથી પણ એટલા મોટા આક્ષેપો કરે છે, આવેદનપત્રો પણ એમને આ રસ્તાના બાબતમાં આપ્યા છે, પરંતુ જે પ્રકારે વહીવટદારે કામ કરવું જોઈએ, ડેપ્યુટી કલેક્ટરની કચેરી આ રોડ ઉપર જ આવેલી છે, છતાં પણ એ સ્થાનિક જોવા માટે પણ તસ્દી નથી લીધી.
અચ્છા, ડેપ્યુટી કલેક્ટરની કચેરી આ રોડ પર જ આવેલી છે,
અને હા, એ રોડ ઉપર જ આવેલી છે. એ મામલતદાર ઓફિસની આખું મહેસૂલ સેવા સદન છે ને આખે આખું આ રોડ ઉપર આવેલું છે, છતાં પણ કોઈ આ બાબતની કેટલા સમયથી વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે છતાં એની વેદના સાંભળવા પણ નથી આવ્યા.
એટલે ડેપ્યુટી કલેક્ટરથી માંડીને સ્થાનિક જે સરકારી બાબુ છે એ પણ આ ત્રાસ સહન કરી રહ્યા છે,
હા, એમને પણ આવે છે એમના ભાગમાં, એનો રસ્તો ખરાબ છે,
છતાં પણ કોઈ આ મુદ્દે કોઈ બોલવા તૈયાર નથી.
કોઈ બોલવા તૈયાર નથી. ધારાસભ્ય પણ આ સાથે આ જગ્યાએ આવતા નથી.
ધન્યવાદ કિશોર. ઓકે, ધન્યવાદ કિશોર. તો બહુ ગંભીર સવાલ છે કે જો આ જ રોડ પર જો સરકારી કચેરીઓ પણ આવી રહી હોય, 2-3 વર્ષ સુધી ધૂળો ઉડી અને બાદમાં સીસી રોડની માંગ થઈ, જે પણ ફૂટ ખોદવાની વાત થઈ, પણ નીચેથી માટી કૌભાંડના પણ આક્ષેપો થઈ રહ્યા છે. પણ સ્થાનિક સ્તરે આ સ્થિતિમાં શું જો સ્થાનિક પ્રશાસન પણ બોલવા તૈયાર ન હોય તો પછી ગાંધીનગરથી છૂટતા આદેશ અથવા તો સ્ટેટ હાઈવે અને ધોરાજીનો આ રોડ જો સંકલનનો અભાવ હોય તો બજેટ તો છૂટે છે, પરંતુ સંકલનના અભાવના કારણે જેમ સીએમએ કહ્યું કે ક્યારેક રોડ બને છે અને બાદમાં ગટરવાળા આવી જાય છે, પહેલા રોડ બને પછી સ્ટ્રીટ લાઇટ નખાય, સ્ટ્રીટ લાઇટ ફરીથી કાઢવામાં આવે, ફરીથી ગટર ખોદાય અને આ રીતે ઘર અને દુકાન સુધી પાણી પહોંચે છે. પણ અહીંયા તો સ્થિતિ એના કરતા પણ ઉલટી છે.
સીસી રોડ હજુ બન્યો નથી, લાલ રિબિન કપાઈ નથી, કેમ કે લાલ રિબિન કપાતી સ્ટોરીઓ પણ તમે ઘણી બધી જોઈ છે. તેમાં ફોટામાં એક જ ફ્રેમમાં ફિટ થવા ઘણી વખત નેતાઓની ઝપાઝપી પણ જોઈ છે, જબ્બાઓ પણ પકડી લેશે, પણ એ નેતાઓ આ મુદ્દે બોલવા કેટલા તૈયાર છે? અથવા તો એ નેતાઓ માત્ર આવેદનપત્ર નહીં, કેમ કે આ પ્રકારની સમસ્યાઓમાં જ્યારે આવેદનપત્ર અપાય છે, આવેદનપત્ર એક પ્રક્રિયા છે, પણ આવેદનપત્રો તો ઘણા અપાયા હશે અને પસ્તી પણ થઈ ગયા હશે. 4 કે 40 રૂપિયાના કિલો ભાવે પસ્તી જતી પણ રહી હશે, પરંતુ ધોરાજીની આ સમસ્યાનો હજુ નિવેડો નથી આવ્યો. અને નિવેડો નથી આવ્યો તો શેની રાહ જોવાઈ રહી છે? કેમ બોલતી બંધ છે? અથવા તો કેમ કોઈ જવાબ દેવા તૈયાર નથી? રિબિન કપાય તે પહેલા જો ધોરાજી મધ્યથી પસાર થતા સીસી રોડની આ હાલત હોય, તમારે ખાબોચિયામાંથી પસાર થવું પડે, તો પછી તમે એમ કહેશો કે આપણે બજેટને બધું જ છૂટે છે, સુશાસનની વાતો થઈ રહી છે. આ સુશાસનની વ્યાખ્યામાં કેટલું ફિટ થાય છે એ ધોરાજીની જનતા તો જાણે છે, પણ સાથે જ આ રોડ પરથી જેને એક પણ વખત છેલ્લા 3 કે 4 વર્ષમાં પસાર થવાનો લાહવો લીધો હશે, લાહવો એટલે રોલર કોસ્ટર રાઈડ, તમારે ટિકિટ આપવાની જરૂર નથી, પરંતુ તમે રોલર કોસ્ટર રાઈડ જેવો અનુભૂતિ કરી શકો છો આ રોડ પરથી જ્યારે પસાર થાવ. વ્યક્તિગત રીતે એક અનુભવની વાત કરીએ, જ્યારે તમે જામકંડોરણાથી જાઓ છો ક્યારેક પૂછજો કે ધોરાજીનો રોડ કેવો છે, ત્યારે ચાની લારી પર એક વેપારી કહે છે કે સાહેબ તમે જશો એટલે તમને થશે કે ગાડી ખભે મારીને જતા રહો. એનો મતલબ એમ થયો કે તમે ગાડી માંડ માંડ કરીને અડધો પોણો કલાકે ધોરાજીમાંથી પસાર થશો. આ તો સ્થાનિક સમસ્યા છે ને રોજે રોજની છે. અને આ પરિસ્થિતિમાં જે રીતે અમારા સહયોગીએ વાત કરી કે ડેપ્યુટી કલેક્ટર જે વહીવટદાર છે, સરકારી ઓફિસો પણ આ રોડ પર આવેલી છે અને આ મુદ્દે જ્યારે વાત કરાય છે જવાબ નથી મળી રહ્યો. હાલ ધારાસભ્ય ભાજપના છે, લલિત વસોયા પૂર્વ ધારાસભ્ય છે, ત્યારે પણ ઘણા બધા આવેદનપત્રો અપાયા, પરંતુ ખરેખર ધારાસભ્ય કોઈ પણ પક્ષના હોય, ચિહ્ન બદલાય છે પણ એ પ્રજાના પ્રતિનિધિ છે અને આ ધોરાજીની પ્રજાની જે પીડા છે એ પીડા બુલંદ રીતે રજૂ કરવાની અથવા તો નિવેડો લાવવાની તેમની જવાબદારી છે. અને આ સવાલ ઘણી વખત વિધાનસભામાં પણ ઉઠે છે, પણ અંતે નિવેડો નથી આવી રહ્યો. અમે પ્રયત્ન કરીશું કે વહીવટદાર ડેપ્યુટી કલેક્ટર સાથે પણ વાતચીત કરવામાં આવે, તેને પણ થોડો સવાલ કરવામાં આવે કે આટલો લાંબો સમય કેમ લાગી રહ્યો છે, રિબિન કપાયા પહેલા જ કેમ રોલર કોસ્ટર રાઈડ જેવી સ્થિતિ છે ધોરાજીના આ રોડની. લલિત વસોયા ધોરાજીના પૂર્વ ધારાસભ્ય આપણી સાથે જોડાઈ ગયા છે. લલિતભાઈ, આવેદનપત્રો ઘણા અપાયા, પરંતુ જો સ્થાનિકો એમ કહી રહ્યા હોય કે આ સીસી રોડ તો બનતા પહેલા જ, મતલબ કે ઉદ્ઘાટન પહેલા જ આ સ્થિતિ છે, ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગી રહ્યો છે, તો સ્થાનિક નેતાઓ, સ્થાનિક ધારાસભ્યો શું ખોખારો ખાઈને સવાલ નથી કરી શકતા વહીવટદારને?
પ્રવીણભાઈ, અનેક વખત અમે તો વિરોધ પક્ષના આગેવાન તરીકે 3 વખત આવેદન પત્રો આપી ચૂક્યા, વિજિલન્સ તપાસની માગણી કરી ચૂક્યા, પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને મળીને રજૂઆત રોડનું કામ ચાલુ હતું ત્યારે કરી કે ભાઈ રોડનું કામ છે. રોડ પ્રવીણભાઈ, ખરેખર તમારે એક પત્રકારના મોકલીને રોડની સ્થિતિઓ, રોડ 3.5 ફૂટ જમીનની અંદર ઉતાર્યો. આજુબાજુની જે ગલીઓ છે, જે શેરીઓ છે, એ 3 ફૂટ ઊંચી છે. અમે આ ધોરાજીની પ્રજા એ રોડને કેનાલ રોડ કહેવા માંડી છે. આ સ્થિતિ છે, પરંતુ કોઈ પ્રવીણભાઈ કામ ઉપર દેખરેખ નથી, કોઈ પ્રકારની જવાબદારીઓ કોઈની હોય એવું લાગી નથી રહ્યું. અને પ્રવીણભાઈ, એક તમને બીજું કહું, કદાચ તમે આની તપાસ કરીને ચલાવજો, ધોરાજીની આજુબાજુના જે રોડ રસ્તા અને પુલના કામ 2-2 3-3 વર્ષ પહેલા અપાઈ ગયા છે, એ કામો કોઈ કોન્ટ્રાક્ટર કરવા રાજી નથી. અમારે જુનાગઢ રોડ, જુનાગઢથી જામનગરને જોડતો રોડ, જ્યાં રાજકોટ જિલ્લાની હદ શરૂ થાય છે, ત્યાંથી એ રોડનું 8 વખત ટેન્ડર થયું. કોઈ ટેન્ડર પ્રવીણભાઈ
તમારો અવાજ કપાઈને આવી રહ્યો છે, અવાજ પહોંચી રહ્યો છે લલિતભાઈ?
પાર્ટી
ઓકે, દિનેશ વોરા છે શહેર પ્રમુખ ધોરાજી, શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી. લલિતભાઈ આપણી સાથે જોડાયેલા છે, ફરી પ્રયત્ન કરીશું. આ દિનેશભાઈ જે કહી રહ્યા છે કે ટેન્ડરો ઘણા લાંબા સમયથી 8-8 મહિનાથી થઈ ગયા છે. લલિત વસોયા કહે છે અમે આવેદનપત્રો ઘણા બધા આપ્યા, 3 ફૂટ મૂળ જમીનથી રોડ નીચે છે. સ્થાનિકો કહી રહ્યા છે કે કેનાલ રોડ છે, છતાં પણ શું આ બધું આ પરેશાની ચાલતી જ રહેશે કે પછી કોઈ મુહૂર્ત આવશે કે આ રોડ બનીને તૈયાર થાય?
રોડ બનીને જે રોડ તૈયાર થયો છે એ રોડની વાત કરીએ તો એની અંદર 2.5 ફૂટ જેટલી, 2.5 થી 3 ફૂટ એ રોડને નીચો કરી દેવામાં આવ્યો છે અને ભૂગર્ભ ગટરની જે કુંડીઓ હતી એને તોડી અને એનું જે લાઈન લેવલ હોય એ વીખી નાખવામાં આવ્યું છે. અને કોઈ જવાબદાર અધિકારીની કે કોઈની માનો કે જેની મંજૂરી લેવી જોઈએ એવી મંજૂરી પણ નથી લીધી અને આ રોડની કામગીરી ચાલી રહી છે. અને રોડમાં જે એન્જિનિયરોની જે દેખરેખ હોવી જોઈએ, એ કંપનીની દેખરેખ હોવી જોઈએ, એ કોઈ પણ પ્રકારની દેખરેખ વગરનું રોડનું કામ ચાલી રહ્યું છે. અને જે 8-8 વખત ટેન્ડર કરવા છતાં જુનાગઢ રોડ, જામકંડોરણા રોડ અને જમનાવડ રોડની જે વાત છે એ રોડ કરવામાં આવતા નથી અને એના માટેના પૈસા આજથી 3 વર્ષ પહેલા મંજૂર કરી દેવામાં આવ્યા છે અને લોકો 3-3 વર્ષથી યાત્રાઓ ભોગવી રહ્યા છે.
પણ તો વહીવટદારને નથી પૂછી રહ્યા કેમ? સવાલનો જવાબ શું મળી રહ્યો છે? હાથ ક્યાં બંધાયેલા છે, કોના બંધાયેલા છે? નગરપાલિકાના વહીવટદાર છે, હવે તો ધારાસભ્ય ભાજપના છે.
નહીં નહીં નહીં, જે રોડ જે જે
તમે હતા કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે પણ પ્રજા પીડા ભોગવી રહી હતી. હવે ભારત ધારાસભ્યનું મતલબ કે ચિહ્ન બદલાયું છે, ભાજપના ધારાસભ્ય છે ત્યારે પણ પ્રજા પીડા ભોગવી રહી છે. આમાં તો લોકો પ્રતિનિધિઓ છે, પણ લોક પ્રતિનિધિઓ હોવા છતાં પણ નિવેડો તો નથી આવી રહ્યો.
આ જે રોડ રસ્તાની વાત કરું છું એ રોડ રસ્તા સ્ટેટના રોડ છે, નગરપાલિકાના રોડ નથી.
હા,
અને જે તે વખતે તત્કાલીન ધારાસભ્ય લલિતભાઈ વસોયાને જસ ન મળે એટલા માટે જ અમારું તો એવું માનવું છે કે આ રોડ રસ્તાના કામો થવા નથી દીધા એમ.
પણ સ્ટેટના રોડ છે, સામે નગરપાલિકા છે, નગરપાલિકાની હદમાંથી પસાર થાય છે, સંકલન જેવી પણ સ્થિતિ હોય ને. તમે કહી રહ્યા છો કે 3 વર્ષથી પૈસા પાસ થઈ ગયા છે, તો સંકલનના અભાવ વિશે વહીવટદાર શું કહી રહ્યા છે?
એક વર્ષ એક એક
એ તો સ્થાનિક જે વહીવટદાર છે એની પણ એક સમય મર્યાદા અથવા તો કાર્યક્ષેત્ર આવે.
એક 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 વર્ષથી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. વહીવટદારને પણ અવારનવાર અમે આવેદનપત્રો આપી, લોકોએ પણ આવેદનપત્રો આપીને રજૂઆત કરી છે, છતાં પણ સંકલનનો અભાવ છે. ધારાસભ્ય વહીવટદારને કોઈ સૂચનાઓ આપતા નથી કે અધિકારીઓ એકબીજાનું સંકલન ગુમાવી બેઠા છે.
ધન્યવાદ. પણ અહીંયા તકલીફ એ છે કે ભલે સરકારનો એટલે કે સ્ટેટ હાઈવે હોય, સ્ટેટ હાઈવે પસાર થતો હોય, નગરપાલિકાનો રોડ હોય, ભલે નગરપાલિકા ગ્રાન્ટ આપે કે ન આપે, સ્ટેટ હાઈવે આપે, નેશનલ હાઈવે, પરંતુ સીએમ જે બોલી ચૂક્યા છે, મુખ્યમંત્રીએ એમ કહ્યું હતું કે ભાઈ એવું ન માનો, માત્ર એક રોડ કે એક નગરપાલિકામાં તકલીફ છે, તમે સંકલનથી કામ કરો. કેમ કે એક ખામી હશે જે 3 વર્ષની સ્થિતિ છે ધોરાજીની, ન માત્ર ધોરાજી નગરપાલિકાના વહીવટદારો, ત્યાંના કલેક્ટર કે ડેપ્યુટી કલેક્ટર, પરંતુ પૂરી સરકારને સાંભળવું પડે છે. કારણ એ છે કે પૈસા છૂટી ગયા છે, જનતાના ટેક્સના પૈસા જે સરકારી તિજોરીમાં બંધ હોય છે એ છૂટી ગયા છે, છતાં પણ આ સંકલન જેવા શબ્દો, આભૂષણો જે વપરાય છે કે આમાં સંકલનનો અભાવ છે અથવા સ્ટેટ હાઈવે છે, નગરપાલિકાનું કામ નથી, પરંતુ આ સંકલન કરવાનું કામ કોનું છે? સીએમનો પણ એ જ અર્થ હતો અથવા તો એ જ કહેવાનો ભાવાર્થ હતો કે પછી આ લડાઈમાં ન પડો, કામ થવું જોઈએ સમયસર. કામ અટકે તો પછી સમસ્યા તો છે જનતાને, સરકારને પણ સાંભળવું પડે. અને ફરી એક વખત સીએમએ જે માર્મિક ટકોર કરી હતી એ સાંભળી લઈએ, કદાચ ફરીથી આ ટકોર સાંભળીને બહેરા કાને થોડું સંભળાતું થાય અથવા તો વહીવટદારો, નગરપાલિકા જે તે લાગતા વળગતા વિભાગના અધિકારીઓ છે, કદાચ તેની આંખે કહેવાતી જે ઢોંગની પટ્ટી બંધાયેલી છે એ કદાચ ખુલી જાય.
કે પેલા રોડ બનાવી દે ને પછી બીજે દાડે પેલો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી. અને એક જણ નથી સાંભળતું, આખી સરકાર સાંભળે છે. આપણે આપણું કામ કરીએ છીએ, એમાં સહેજ બી ઊભું કરીએ એટલે બધાને અહીંયા બેઠેલા કોઈ એમ કહેતા હોય કે એક નગરપાલિકામાં કોઈએ ભૂલ કરી તો એને એકલાને અમારે શું જોવો લેવા દેવા, એવું નથી હોતું. આપણે બધાએ સાંભળવાનું થયું છે એવું સમજીને ચાલો.
બધાએ સાંભળવાનું છે. સીએમએ તો કહી દીધું અને ગંભીરતાથી કીધું, પરંતુ તેને સરકારી બાબુઓ કે વહીવટદારો કેટલા ગંભીરતાથી લેશે એના પુરાવા જોઈતા હોય એક વખત ધોરાજીમાંથી પસાર થજો. લોકમુખે ચર્ચા છે, આ રોડ નહીં કેનાલ રોડ છે, એટલે જ કહેવું પડે છે સીએમની શિખામણ જાપાસુ.